નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વ ગુરુચાવી સિરીઝ 1, વિષય અર્થશાસ્ત્ર, એમાં હું પ્રતીકભાઈ જે પટેલ દરેક વિદ્યાર્થીનું સ્વાગત કરું છું. આજની સિરીઝમાં આપણે અર્થશાસ્ત્રની પેપર પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. દરેક વિદ્યાર્થી લગભગ જાણતા હશે કે આપણું જે પેપરનું માળખું છે એ 5 વિભાગમાં વહેંચાયેલું છે. એમાં વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈનો સમાવેશ થાય છે. દરેક વિદ્યાર્થીને એ પણ ખબર હશે કે કયા વિભાગમાં કેટલા માર્કના પ્રશ્નો આવે છે, પણ તેમ છતાં આપણે એકવાર એના વિશેની માહિતી મેળવી લઈએ. વિભાગ એ એટલે આપણને બધાને ખબર છે કે એમાં વિકલ્પો આવતા હોય છે. 20 વિકલ્પો પૂછવામાં આવે છે અને દરેક વિકલ્પમાં 4 ઓપ્શન હશે અને એમાંથી એક ઓપ્શન આપણે સિલેક્ટ કરીને જવાબ રૂપે લખવાનું છે. એટલે 20 પ્રશ્નો હશે અને 20 20ના જવાબો આપણે લખવાના રહેશે. ત્યાર પછી આપણો આવશે વિભાગ બીનો મુદ્દો. વિભાગ બીની અંદર એક બે વાક્યના પ્રશ્નોના જવાબ આવે છે. એ 10 પ્રશ્નો પૂછાતા હોય છે અને 10એ 10 પ્રશ્નોના આપણે જવાબ લખવા પડે છે. એટલે આપણી પાસે વિભાગ એ 20 માર્ક, વિભાગ બી 10 માર્ક, એટલે 30 માર્કનું આપણું હેતુલક્ષીનું કામ પૂરું થાય છે. આપણે એ અને બી કમ્પ્લીટ તૈયાર કરીને જઈએ એટલે 30 માર્ક આપણા કમ્પ્લીટ થઈ ગયા. ત્યાર પછી આપણો વિભાગ સી.
જે ટૂંકમાં પ્રશ્નોના જવાબ લખો એવો પૂછાય છે, જેને એસક્યુ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ વિભાગમાં આપણને 16 પ્રશ્નોના જવાબ આપ્યા હશે અને એમાંથી આપણે 12 પ્રશ્નોના જવાબ લખી અને 24 ગુણ હાંસિલ કરવાના છે. ત્યાર પછી આપણો આવશે વિભાગ ડી. વિભાગ ડીની અંદર મુદ્દાસર જવાબ લખવાના છે. મુદ્દાસર જવાબ એટલે વિભાગ સીમાં આપણે જે જવાબ લખ્યા એના કરતાં થોડાક મોટા જવાબ લખવા પડશે. હવે આ વિભાગની અંદર આપણને 10 પ્રશ્નોના જવાબ પૂછ્યા હશે અને એમાંથી આપણે 7 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, એટલે આપણને 21 માર્ક પ્રાપ્ત થશે. અને ત્યાર પછી આપણો છેલ્લો વિભાગ આવે છે, જેને આપણે લોંગ ક્વેશ્ચન તરીકે ઓળખીએ છીએ. એ વિભાગની અંદર 7 પ્રશ્નો પૂછવામાં આવે છે અને 7 પ્રશ્નોમાંથી આપણે 5 પ્રશ્નોના જવાબ લખવાના છે, એટલે 25 માર્કનો આપણો વિભાગ ઈ થાય છે. એટલે એવી રીતે આપણે જોઈએ તો વિભાગ એ 20 માર્કનો, વિભાગ બી 10 માર્કનો, વિભાગ સી જે આપણો છે એ 12 પ્રશ્નોના જવાબ લખવાવાળો એટલે 24 માર્કનો, વિભાગ ડી 7 પ્રશ્નોના જવાબ લખવાના છે એટલે 21 માર્ક અને વિભાગ ઈ 5 પ્રશ્નોના જવાબ લખવાના છે એટલે 25 માર્ક. તો આ રીતે આપણા અર્થશાસ્ત્ર વિષયનું પેપરનું માળખું રહે છે. જનરલ ઓપ્શનવાળું આપણું માળખું છે, એટલે એમાંથી આપણે પસંદગીના પ્રશ્નોના જવાબ વ્યવસ્થિત લખી શકીએ છીએ. બીજી મહત્વની બાબત આપણે જોઈએ તો સૌથી અઘરો વિભાગ આપણને લાગતો હોય અર્થશાસ્ત્રની અંદર તો એ વિભાગ ઈ છે. હવે વિભાગ ઈની અંદર આપણને ખબર જ છે કે કયા કયા પ્રકરણમાંથી લોંગ ક્વેશ્ચન આવતા હોય છે. તો એમાં એક પ્રકરણ છે આપણું ત્રીજું. ત્રીજા પ્રકરણમાંથી આપણો એક લોંગ ક્વેશ્ચન ફરજિયાત પૂછાય છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે ત્રીજું પ્રકરણ આપણું જે નાણું અને ફુગાવો છે, એ નાણાં અને ફુગાવામાંથી એક લોંગ ક્વેશ્ચન ફરજિયાત તમારો બોર્ડની પરીક્ષામાં પૂછાવાનો છે. એટલે એ પ્રકરણ આપણે કમ્પ્લીટ લોંગ ક્વેશ્ચન માટે તૈયાર કરવાનું છે. ત્યાર પછી પ્રકરણ આવશે 5. પ્રકરણ 5ની અંદરથી પણ એક લોંગ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાતો હોય છે, ગરીબી. ત્યાર પછી પ્રકરણ નંબર 7 આવશે. હું જે પ્રકરણની ચર્ચા કરી રહ્યો છું એ લોંગ ક્વેશ્ચનવાળા પ્રકરણની ચર્ચા છે, એટલે ખાસ આ પ્રકરણના નામ જે આપણે બોર્ડ ઉપર લખેલા છે એ તમે નોટમાં લખી દેજો, એટલે તમને ખ્યાલ આવી જાય. ફરીથી એકવાર, ત્રીજું પ્રકરણ, એમાંથી એક લોંગ ક્વેશ્ચન, પાંચમું પ્રકરણ, એમાંથી એક લોંગ ક્વેશ્ચન. ત્યાર પછી પ્રકરણ નંબર 7 આવશે.
પ્રકરણ 7માં આપણા બે લોંગ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાતા હોય છે. એમાં એક લોંગ ક્વેશ્ચન તમારે લખવાનો છે થિયરી તરીકે અને એક લોંગ ક્વેશ્ચન આલેખના સંદર્ભમાં પૂછાય છે. આ ખાસ ધ્યાન રાખવાનું કે જે આલેખ આપણો પૂછાતો હોય છે એ પ્રકરણ 7માંથી જ આવવાનો છે. એટલે પ્રકરણ 7માંથી આપણે બે પ્રશ્નોના જવાબ તૈયાર કરીશું. એટલે ટોટલ આપણી પાસે ચાર પ્રશ્નોના જવાબ થઈ ગયા. ટોટલ આપણે સાત પ્રશ્નોના જવાબ કરવાના છે. ત્યાર પછી આપણું આવશે પ્રકરણ નંબર 8, કૃષિ ક્ષેત્ર. એમાંથી આપણો એક લોંગ ક્વેશ્ચન પૂછાતો હોય છે. અને છેલ્લે પ્રકરણ નંબર 11, અને પ્રકરણ નંબર 11ની વાત કરીએ તો એમાંથી આપણા બે લોંગ ક્વેશ્ચન તૈયાર કરવાના રહેશે. તો આ રીતે જે વિભાગ ઈની અંદર આપણને જે સાત લોંગ ક્વેશ્ચન પૂછવાના છે એની આપણે યાદી બોર્ડ ઉપર બનાવી દીધી છે. એક ત્રીજા પ્રકરણમાંથી, એક પાંચમા પ્રકરણમાંથી, બે સાતમા પ્રકરણમાંથી, એક આઠમા પ્રકરણમાંથી અને બે 11મા પ્રકરણમાંથી. તો આ રીતે વિદ્યાર્થીએ એને આ સાત પ્રશ્નોમાંથી જે પ્રશ્નો સરળ લાગે, જે પ્રકરણ સરળ લાગે એ તૈયાર કરી અને વ્યવસ્થિત રીતે લખવાના રહેશે. મારી દ્રષ્ટિએ હું વિચારું તો વિદ્યાર્થીએ સૌ પ્રથમ ત્રીજું પ્રકરણ લોંગ ક્વેશ્ચન માટે કરી દેવું, કારણ એમાં ત્રણ જ લોંગ ક્વેશ્ચન તૈયાર કરવાના છે અને ત્રણમાંથી એક લોંગ ક્વેશ્ચન ફરજિયાત પૂછાવાનો છે. ત્યાર પછી આપણે ગરીબીમાંથી પણ એક લોંગ ક્વેશ્ચન તૈયાર કરી દેવો, એટલે બે લોંગ ક્વેશ્ચન આપણા તૈયાર થઈ ગયા. ત્યાર પછી સાતમા પ્રકરણમાંથી આપણે બે લોંગ ક્વેશ્ચન તૈયાર કરી દેવા, એટલે ટોટલ આપણી પાસે ચાર લોંગ ક્વેશ્ચન તૈયાર થઈ ગયા. અને આઠમું પ્રકરણ કદાચ આપણે લોંગ ક્વેશ્ચનમાં ન કરીએ તો ચાલે. બાકીના જે લોંગ ક્વેશ્ચનના પ્રકરણ છે એમાં આઠમું પ્રકરણ આપણને અઘરું પડે છે, એટલે આઠમું પ્રકરણ લોંગ ક્વેશ્ચન માટે આપણે કદાચ ન કરીએ તો વાંધો આવશે નહીં. અને 11મા પ્રકરણમાં તમારા જે બે લોંગ ક્વેશ્ચન આવે છે એ બે લોંગ ક્વેશ્ચન તમારા આ રીતે પૂછાતા હોય છે કે એક લોંગ ક્વેશ્ચન તમારો સ્થળાંતરમાંથી આવતો હોય છે અને એક લોંગ ક્વેશ્ચન તમારો શહેરીકરણમાંથી આવતો હોય છે. એટલે કદાચ તમે એમાં સ્થળાંતરના લોંગ ક્વેશ્ચન કરો અને શહેરીકરણના લોંગ ક્વેશ્ચન ન કરો તો પણ ચાલે, અને કદાચ તમે શહેરીકરણના લોંગ ક્વેશ્ચન કરો અને સ્થળાંતરના લોંગ ક્વેશ્ચન ન કરો તો પણ ચાલે. એટલે આ બેમાંથી એક જ ભાગ તમારે પસંદ કરવાનો. એટલે એક પ્રશ્ન અહીંયા આપણે લખી શકીએ, બે પ્રશ્નો આ લખી શકાય, એક પ્રશ્ન આ લખી શકાય અને એક પ્રશ્ન આ લખી શકાય. એટલે ટોટલ આપણે પાંચ પ્રશ્નોના જવાબ વ્યવસ્થિત લખી શકીએ. એટલે આઠમું પ્રકરણ આપણે લોંગ ક્વેશ્ચન માટે તૈયાર કરવાનું નથી. આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે બધા પ્રકરણ જે લોંગ ક્વેશ્ચનના છે ને એમાં આઠમું પ્રકરણ આપણને અઘરું પડે છે.
તો આ હતી આપણી રૂપરેખા લોંગ ક્વેશ્ચનની, કે લોંગ ક્વેશ્ચન આપણે કઈ રીતે તૈયાર કરવા. હવે લોંગ ક્વેશ્ચન લખતી વખતે કેટલીક બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે. આપણે 5માંથી 5 ગુણ કે 5માંથી 4.5 ગુણ મેળવવા હોય તો આપણે એ લોંગ ક્વેશ્ચન કેવી રીતે લખવા કે જેથી કરીને આપણને પૂરેપૂરા માર્ક્સ આવી શકે, એની વાત બી આપણે આ સિરીઝમાં કરીએ છીએ. તો લોંગ ક્વેશ્ચન લખતી વખતે પહેલાં તમારે પ્રસ્તાવનાથી શરૂઆત કરવાની. ખાસ આ યાદ રાખવા જેવી બાબત છે. ઘણા વિદ્યાર્થીઓના મગજમાં મુશ્કેલી હોય છે, મૂંઝવણ હોય છે કે સાહેબ, પ્રસ્તાવના લખવી કે ન લખવી? પણ પ્રસ્તાવના લખવી જરૂરી છે. એટલે પહેલાં જ ટોપિકની અંદર લોંગ ક્વેશ્ચન લખો ત્યારે તમારે પ્રસ્તાવનાથી શરૂઆત કરવાની રહેશે. પ્રસ્તાવના લખ્યા પછી જે લોંગ ક્વેશ્ચન તમને પૂછ્યો હોય એનો અર્થ લખવાનો રહેશે. હવે એ અર્થ તમારે ઓછામાં ઓછા બે અર્થ તો લખવા જ પડે. જો અલગ અલગ અર્થશાસ્ત્રીઓએ વ્યાખ્યા આપી હોય તો આપણે એ વ્યાખ્યાઓ લખી શકીએ છીએ, અને કદાચ અર્થશાસ્ત્રીઓએ વ્યાખ્યા નથી આપી તો આપણે એક સામાન્ય અર્થ અને એક વિશિષ્ટ અર્થ એવો મુદ્દો આપી અને ઓછામાં ઓછા બે અર્થ લખીશું. બે અર્થ લખ્યા પછી ત્રીજી બાબત, તમારે જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્નના બધા મુદ્દા લખી દેવાના. આ ખાસ ધ્યાન રાખવાનું. એ વિદ્યાર્થી ભૂલ કરતા હોય છે કે ડાયરેક્ટ જ મુદ્દા સમજાવવાની શરૂઆત કરી દે છે, પણ તમારો સવિસ્તાર જવાબ ત્યારે જ બનશે કે આ મેથડ પ્રમાણે તમારે લખવું પડશે. એટલે ત્રીજા મુદ્દામાં તમારે પ્રશ્નના જવાબમાં જેટલા બી ટોપિક આવતા હોય એ બધા ટોપિકના તમારે નામ લખી દેવાના, અને એ ટોપિકના નામ લખ્યા પછી તમારે એ ટોપિક સમજાવવાના રહેશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પાછો અહીંયા પ્રશ્ન ઊભો થાય છે કે કેટલા મુદ્દા સાહેબ સમજાવવા? કારણ કે અમુક અમુક પ્રશ્નોમાં 11 મુદ્દા હશે, અમુકમાં 8 મુદ્દા હશે, અમુકમાં 7 મુદ્દા હશે. તો એનો જવાબ એક જ છે કે પાઠ્યપુસ્તકમાં, સ્વાધ્યાયમાં અને પેપરમાં તમને સ્પષ્ટ લખેલું હશે કે દાખલા તરીકે ગરીબીનો પ્રશ્ન પૂછાય તો ગરીબીના નિદર્શકો સમજાવો એવો પ્રશ્ન પૂછ્યો હશે, અથવા ગરીબીના કોઈ પણ 5 નિદર્શકો સમજાવો એવો પ્રશ્ન પૂછ્યો હશે. તો એ વખતે આપણે સમજી લેવાનું કે 5 માર્કનો પ્રશ્ન છે, એટલે ભલે ગરીબીના નિદર્શકો 11 છે, એટલે 11ના પહેલાં તમારે નામ લખી દેવાના, અને 11ના નામ લખ્યા પછી તમારે 5 વત્તા 1, વધારાનો એક મુદ્દો, એટલે 6 મુદ્દા તમે વ્યવસ્થિત સમજાવો એટલે તમારો સવિસ્તાર કમ્પ્લીટ જવાબ પૂરો થાય છે, અને એમાં આપણે 4.5થી 5 ગુણ હાંસલ કરી શકીએ છીએ. તો ફરીથી હું કહી દઉં કે કેવી રીતે લોંગ ક્વેશ્ચન લખવાનો એ. પહેલાં પ્રસ્તાવના. હવે પ્રસ્તાવના લખતી વખતે આપણે 5, 6, 7, 8 વાક્યમાં એ પ્રસ્તાવના પૂરી કરી દેવાની. ત્યાર પછી વ્યાખ્યાઓ લખવાની, વ્યાખ્યાઓ વ્યવસ્થિત બંને લખવાની. ઘણા વિદ્યાર્થીઓ એક વ્યાખ્યા લખી દેતા હોય છે, તો એક વ્યાખ્યા નહીં પણ આપણી પાસે બે વ્યાખ્યા હોય તો બે, ત્રણ હોય તો ત્રણ, એટલે ઓછામાં ઓછી બે વ્યાખ્યાઓ લખો અને ત્યાર પછી જે મુદ્દો પૂછ્યો છે એના બધા મુદ્દાના નામ લખો અને એમાંથી 5 કે 6 મુદ્દા તમારે સમજાવવાના રહેશે. એટલે આ રીતે તમારે લોંગ ક્વેશ્ચન લખવાનું કાર્ય પૂર્ણ થશે. હવે ત્યાર પછી આપણા માટે બીજો મહત્વનો જે વિભાગ આવે છે એ એમસીક્યુ છે. વિકલ્પો. વિકલ્પો એક એવો વિભાગ છે કે એમાં જો આપણે માર્ક્સ લાવીએ તો આપણે પૂરેપૂરા લાવી શકીએ છીએ અને માર્ક્સ ન આવે તો એમાં ઘણા બધા ખોટા પડવાની પણ શક્યતા હોય છે. એટલે વિદ્યાર્થીઓને વિકલ્પો એમસીક્યુ થોડાક અઘરા પડતા હોય છે. તો એ વિદ્યાર્થીઓ માટે ખાસ વિનંતી છે કે તમે આખું પ્રકરણ તૈયાર કરી દેશો એટલે ઓટોમેટિક તમારા વિકલ્પો તૈયાર થઈ જશે. તમે જે વિભાગ સીના પ્રશ્નો, વિભાગ ડીના પ્રશ્નો અને વિભાગ ઈના પ્રશ્નો જે તમે તૈયાર કર્યા હશે ને, એમાંથી જ તમારા વિકલ્પો પૂછાવાના છે. એ બહારનો કોઈ વિકલ્પ આપણો પૂછાવાનો નથી. અને 20 વિકલ્પમાંથી મોર ધેન વિકલ્પો આપણા સ્વાધ્યાયના જ હશે. એટલે જે નબળા વિદ્યાર્થીઓ છે એને એવું લાગે છે કે હું આટલા બધા વિકલ્પો સાહેબ નહીં કરી શકું, તો એને એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પહેલા પ્રકરણથી શરૂ કરી અને 11મા પ્રકરણ સુધી જે સ્વાધ્યાયના એમસીક્યુ આપ્યા છે ને, એ તો ઓછામાં ઓછા સોલ્વ કરવા, એટલે જેથી કરીને 15થી 16 માર્કના એમસીક્યુના જવાબ સાચા લખી શકે. અને બાકીના જે 4 એમસીક્યુ છે, મેં જે વાત કરી એ પ્રમાણે, તો એ આવશે આપણે જે લોંગ ક્વેશ્ચન કરીએ છીએ, જે ટૂંકા પ્રશ્નો કરીએ છીએ એમાંથી. તો આ વાત આપણે વિકલ્પોની પૂરી કરી. બીજું, જે વિકલ્પો પૂછાશે એમાંથી થોડા ઘણા વિકલ્પો આપણા આંકડાકીય માહિતીને લગતા હશે, બરાબર? દાખલા તરીકે આવો વિકલ્પ આપણો પૂછાઈ શકે કે વર્ષ 1951માં ભારતની વસ્તી કેટલી હતી? આ આંકડાકીય વિગતો તમારે દર્શાવવાની રહેશે. એવા તમારા થોડા ઘણા વિકલ્પો પરીક્ષામાં શું થવાના છે? પૂછાવાના છે. પણ એ વિકલ્પો બી તમે જે લોંગ ક્વેશ્ચન વાંચ્યો હશે, તમે વસ્તીનો લોંગ ક્વેશ્ચન વાંચ્યો હોય એટલે એમાં 1951માં ભારતની વસ્તી 36.1 કરોડ હતી એવું આપણે વાક્ય શીખ્યા હતા, તો એ વિકલ્પનો જવાબ આપણને આસાનીથી આવડી જશે. એટલે વિકલ્પો તમારે છેલ્લે યાદ કરવા બેસવાનું. પહેલાં તમારે લોંગ ક્વેશ્ચન, ટૂંકા પ્રશ્નો, મુદ્દાસર જવાબ, આ બધું તૈયાર થઈ જાય ને પછી તમે વિકલ્પો અને વેરી શોર્ટ ક્વેશ્ચન તમે તૈયાર કરવા બેસશો ને તો સરળતાથી તમારે તૈયાર થશે.
વિદ્યાર્થી એવું કરતા હોય છે કે પહેલાં એમસીક્યુ વાંચતા હોય છે, પણ એમસીક્યુ તમે શરૂઆતમાં વાંચવા જશો ને તો તમને ખબર પડશે નહીં. બે પ્રકરણના વાંચીને ત્રીજા પ્રકરણમાં જશો એટલે પહેલાં બે પ્રકરણના જે એમસીક્યુ હશે એ ડિલેટ થઈ જશે. એટલે તમારે પહેલાં સવિસ્તાર બધું વાંચી અને પછી તમારે એ વિકલ્પો તૈયાર કરવાના રહેશે. તો આજની સિરીઝમાં આપણે આ બે મહત્ત્વની વાત કરી. હવે આપણો આ જે વિડીયો છે, જે લેક્ચર છે એ પૂરો થતો નથી, પણ તમારો આત્મવિશ્વાસ વધારવા માટે અને તમને માર્ગદર્શન મળી રહે એ માટે જે ગીતાનો ઉપદેશ આપતો જે શ્લોક તમને બતાવવામાં આવશે એનું શાંતિથી તમે વાંચન કરજો, એટલે એના કારણે તમને જરૂરી આત્મવિશ્વાસ અને માર્ગદર્શન મળી રહેશે. હવે આગળની ચર્ચા આ પછીની સિરીઝમાં આપણે વિસ્તારપૂર્વક કરીશું. આભાર.